હા ભાઈ.
હા ભાઈ, બોલો બોલો, કહો વરવાભાઈ, ઓળખી ગયો તમને.
હા, ઓકે. તો હવે એ કહેવાનું થાય મારું, જો હું કહેવાનો નતો આ પ્રશ્ન તને, પણ એ હાંજી કહેતો ને ગઢવી ગૌસરાના પૈસા ખાઈ ગયો, મારે નીણના પૈસા ખાઈ ગયો, તારો ઓડિયો જોયો મેં.
હમ હમ
તો એ મા ચોદામણા કે તું દુધિયારાના પૈસા કેટલા ખાઈ ગયો?
પણ એ ભાઈ મને એમ કહે એ કે ગઢવી રૂપિયા ખાઈ ગયો અને કે હવે કે ઓડિયો ડિલીટ કરી નાખ.
હા હા,
મેં કીધું કામ ફોન કર્યો?
ડિલીટ ડિલીટ કરવાનું થતો નથી. અને કે તારી માને ચોદે કે દુધિયારાના પૈસા કેટલા ખાઈ ગયો? આજે આઠ વર્ષ થયા, સાડા ચાર લાખ રૂપિયા ખાઈ ગયો મારા હારાને, હગા હારાને.
અચ્છા, તમારા તમારા રૂપિયા એ ખાઈ ગયો એમ અર્જનભાઈ ગોજિયા?
હા હા હા, જેસીબી દીધું તું એને અમે મારા હારે, અને જેસીબી ના પૈસા ખાઈ ગયો બારોબાર.
હા
જેસીબી વેચી નાખ્યું ને અહીં કઈ છે નહીં લુખી ચોદીના પાસે.
હા,
અને આવી રીતના તને વાત કરી એટલે મેં કીધું નક તને કહું એની આ વસ્તુમાં
તો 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 આપણે આ ઓડિયો ચડાવી દઈએ એમાં.
ચડાવી દે, ચોખ્ખો કર લખાવી દે કે તું એમ કે કે ગઢવી પૈસા ખાઈ ગયો પાંચ હજાર માંથી ફોન કર્યો, તું દુધિયા વાળાના પૈસા કેટલા ખાઈ ગયો?
હા,
મા ચોદા તને અહીંયા આવીને એમ કે તને અહીંયા આવીને સાબુત કરાવી દઉં. પછી એને કઈ
પણ તમે આ ગારું બોલો એ બધું હો હું ચડાવી પછી કેતા નહીં.
બધું બધું ચડાવી દેજે મારો ભાઈ, ટેન્શન લેતો જ નહીં તું.
અને અર્જનભાઈ ગોજિયા ને ટકારિયાનો એ જ ને?
હા હા, એમ પોતે
તો તો એ બુચ મારું જ છે ને અર્જનભાઈ ગોજિયા.
પૂરે પૂરે પૂરો પૂછવાર ભાઈ. આજે આઠ દસ વર્ષ થયા આના, આ મારા હારો છે, એ સીધા માણસ છે આપણે જેમ કોઈને ગાળી.
અત્યારે મને અત્યારે મને ફોન કરીને એવું કે ઓલા ગઢવીને બાઈ ને બેન ને રડે છે ને એની બદનામી થાય ને હવે ડિલીટ કરી નાખો. મેં કીધું ભાઈ મને ફોન કરો ને તો ઓડિયો ચડાવવું હું, મને એવા ફોન જ ના કરો.
હા
મેં કીધું
હા હા,
હવે ડિલીટ હું કરતો નથી, જો હું કોઈનું ચડાવ્યો પછી કોઈ દી કાઢતો નથી.
ના એ તો એ તો સો ટકા. હવે એને તું એક કામ કર, તું પછી તું વિદ્યા ચડાવી દેજે, બધું કરી દેજે.
હા
હું કહે તો એને ઘેરે જઈને તને વાત કરાવી દઈ એટલે કે તું ભાઈ દુધિયાવાળાના પૈસા કેટલા ખાઈ ગયો કે વરુણા એને કઈ.
હમ ના, આપણે વાત નથી કરવી, હું ડાયરેક્ટ ચડાવીને એટલે એ બધા ઓડિયો વાયરલ થઈ જાય. હા સુધી
હાથી કઈ વાંધો નહીં, એને ચડાવી દે કે તું દુધિયાવાળાના પૈસા કેટલા ખાઈ ગયો?
કેટલા પૈસા?
પાંચ હજાર માંથી મને ફોન કર્યો, ગઢવીનો દીકરો લઈ ગયો તો એમાં, અને તું મારા સાડા ચાર લાખ રૂપિયા, સાડા ચાર લાખ.
હા, તમારા કેટલા પૈસા ગઢવીને મોકલો તમારે કેવાના?
હા, જેસીબી ના.
તો ટૂંકમાં આ બુચ મારું હે ને અર્જન ગોજિયા.
પૂરે પૂરે પૂરો પૂરે પૂરો.
તમારું નામ શું? વરવાભાઈ?
વરવાભાઈ કરમુર,
અને ગામ?
ગામ દેવળિયા.
ચાલો, તો તમારું નામ લખું તો વાંધો નહીં ને સામે ઓડિયોમાં?
કઈ કઈ વાંધો નહીં. વરવાભાઈ કરમુર ના એને કઈ તું દુધિયાવાળાના પાર્ટનરમાં જેસીબી તું લેવો તો એના પૈસા તું ખાઈ ગયો, અને તું એમ કે કે હું ગઢવી મારી પાસે પાંચ હજાર બુસ મારી ગયો, એમાં તારા બાયડી છોકરા રડે તો ઉના નહીં રડતો હોય ને કઈ.
હમ હમ તો આ તો સાંજે બહુ મોટી મોટી ભાષણ દેતો હતો કે હું નીતિ વાળો છું, નામ છું.
પૂરો પૂરે પૂરો બૂચ માર મારા ભાઈ, પૂરે પૂરો બૂચ માર.
હાલો આપણે વાયરલ કરી દઉં આકડી થોડીક વારમાં.
હું એને ઘેરે ગયો તો એકવાર, પછી મારા હારણ શું કે એ કે હગા કે આપણે કે હેરાન કરવાનું મહી ગયા કે આપણે ભગવાને ઘણું દીધું એ કે.
હમ
મેં કીધું વાત બરોબર, આ તો ગઢવીનું કહ્યું ને એટલે મેં કીધું ને પૈસાનો મેં આજે દસ વર્ષની મેલ કરીને ઘેરે એક જ વાર હું ગયો તો ગયો નથી.
હમ હમ
મેં એકવાર અંકલેશ્વર ગાડી મુકાવી દીધી એની, તો વળી મારો હરો ક્યાં મીડો ભાડાજી રેવા દે ખોટું થાય કે.
હમ હમ
એ કે મહી ગયો, એ કે એના કર્યા એ ભોગવે, સમજી ગયા.
તો હું તમારો આ ઓડિયો ચડાવું છું, તમારી મંજૂરી છે ને?
હા મંજૂરી છે,
હા, તો હું પછી ડિલીટ નહીં કરું.
ડિલીટ કરવો નથી.
ચાલો કઈ વાંધો નહીં. અર્જુનભાઈ ગોજિયા બુચ મારું છે, આપણે ચડાવી દઈએ અત્યારમાં, એને ભલે બદનામી થાય. કેમ બુચ, કેમ કે બદનામી જો જી જી બુચ મારું ને એક જ મૂકવા નથી થતા કાઠિયાવાડમાં.
હા પણ એ આ રીતે કઈ આ રીતે તારી વાત છે ને આ રીતે બદનામ પૂરો બુશ મારશે અર્જનભાઈ કર્મ ગોજીયો પૂરો બુશ મારશે.
જીની જીની બૂચ માર્યા હે ને આયર હે ને તોય હું નહીં મૂકું. સામે અર્જુન ગોજિયા આયર હે ને તમે આયર હો, હું આયર છું.
અને એક એક વસ્તુ અમીરભાઈ તું એટલું સાંભળજે ભાઈ કે કોઈનું ગરીબ માણસનું ખોટું ન કરતો મારા ભાઈ, એની માણસો બાકી લડી લે તું કે હું આવું અત્યાર શું.
હા ના હું ભાઈ કોઈ દી મારો રેકોર્ડ નથી. હવે હે ને આ આપણે ત્રણે ત્રણ આયર હે ને, ઈ બૂચ મારું આયર હે, તમે આયર હે ને હું આહિર છું, પણ આપણે એકે બૂચ મારું મૂકવાના થતા નથી.
હા હા તે એને ચડાવી દે ઓડિયો, એને કઈ
ઓડિયો ચડાવું છું અને તમે ક્યારે પણ જામનગર આવો તો જામનગર આવીને મને ફોન કરજો.
કઈ કઈ વાંધો નહીં ભાઈ.
હું જામનગર જ રહું છું.
હા આ તો ઓડિયો નતો એને કાલે તું પટેલ આવ્યો તો તાર ઘેર આવત રૂબરૂ, કારણ કે મેં તો બધું જોયું તમારા ઘરને, હું અહીંયા આવત પણ તું પણ આ એની મને આ ઓડિયો આજે હવારે જોયો મેં.
બરાબર? હા હા, હું પટેલકામાં નથી રહેતો ભાઈ, હું પટેલકામાં નથી રહેતો.
પટેલ કામાં નથી રહેતો પણ તું આવ્યો હતો ને કાલે કે પરમ દી આવ્યો હતો ને વિડીયો હતો તારો.
આવ્યો તો હા, વિડીયો બનાવવા આવ્યો તો કલાક એક.
હા એટલે કહું ને.
કઈ વાંધો નહીં, ચાલો હવે આટલો ઓડિયો ચડાવી દઉં છું, બરાબર?
હા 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 જય દ્વારકાધીશ.
ચાલો, જય દ્વારકાધીશ.